આ બધાય ઉપસ્થિત છો. આજે અમે બધાય પાર્ટી વતી તમારા આંગણે આવ્યા છીએ. એટલે સૌથી પહેલાં તો આપણે બધાય આપણો પરિચય આમ તાકાતથી, દાદાએ કીધું ને મીઠા બાપાએ કે જય ભીમ એવું બોલાવીએ ને કે આપણે બધાયનો આમ એક સમરસતા દેખાવું જોઈએ કે જે સંવિધાનના નિર્માતા છે, જે દુનિયાને ઓળખાણ આપી સાચી કે સંવિધાન શું છે, એ આપણાને તમારા સૌના પૂજનીય આપણા ભીમરાવ આંબેડકર સાહેબ. તો બોલો જય ભીમ જોરથી. તમારા ઘરે અમે આવ્યા છીએ, જય ભીમ. હવે હાચું તો મારું નામ યશભાઈ સોજિત્રા છે. અહીંયા અમે આમ આદમી પાર્ટી બેઝિક તો બધાને ખબર હશે, અમારો પહેરવેશ જોઈને, અમારી અહીંયા આવવાની રીત જોઈને, આપણે શું છે કે લોકો માટે આવવું હોય ને, લોકોના પ્રશ્નો સમજવા માટે, તો પહેલા તો તમે શું છો એને ઓળખાણ આપવી પડે, તમે શું કરો છો એ. બાકી ભારતીય જનતા પાર્ટી જેમ આમ કેવું હોય, બહુ બધી ગાડીઓ આવે, આમ મોટા મોટા મંડપો હોય, એના હોદ્દેદારો જે નિમેલા હોય એને ઉપર રાખે, આભાર સન્માન આ બધું, આ કાંઈ નહીં. અહીંયા અમારા બેઠેલા મંચ ઉપર જો મંચય નથી, હોટલીએ બેઠા અમારા મહાદેવ બાપા પ્રમુખ, બાજુમાં બાવરવા સાહેબ, અમારા રમેશભાઈ, આ રોનિતભાઈ, અમે બધાય ટુ વ્હીલ લઈને આવ્યા છીએ. એટલે ખાસ પહેલા તો એવું છે કે આપણો એટલે શું, આપણે એમ કોઈને કેવી ગમે અહીંયા આવશે ને તમારા વિસ્તારમાં, મૂળ આપણે આમ આપ સંવિધાનને તમે બધા સમજતા હશો, જય ભીમ આપણે બોલતા હોય ને તો આપણે એ ખબર હોવી જોઈએ કે આ દેશની અંદર સંવિધાનનો જે મૂળ નિર્માતા ગણાય એ ભીમ સાહેબ છે, જે આંબેડકર સાહેબ છે, તો આપને એ તો ખબર છે. પણ હવે જ્યારે જેમ જેમ વિકાસ થાય, દુનિયા ક્યાંથી ક્યાં પહોંચે, અને આ લાયન્સનગરના ખૂણેથી હાઈવેથી અંદર આવીએ અને આ રોડ તમે જોવો, આપણે કોઈને અધિકાર આ રીતનો હાલવાનો છે? આપણે શું માણસ નથી? મોરબીનો કેવડો વિકાસ થયો, આ વાત જો અમુક અમુક રોડનો વિકાસ થયો, બધી રીતના પોતપોતાના વિકાસ થયા, પણ લાયન્સનગરના વિસ્તારના વિસ્તારનું શું? આ વાત આ લઈને આજે આપણે બધાને વચ્ચે ભેગા થયા છે. ને મીઠા બાપાની આગેવાનીમાં આપણે એક આ જનસભા સંબોધી લોકોના પ્રશ્નો સાંભળવા માટે. મેન વસ્તુ શું છે, આ વસ્તુ તમે કરી શકો અમે કરી શકીએ, પણ કરે કોણ? તકલીફ શું છે કે સામાન્ય માણસોનું આ સરકાર નિભરી થઈ ગઈ છે, કોઈ નહીં સાંભળે ભાજપવાળા. તમે જાજો કોઈ અરજી લઈને, કોઈ જાજો અરજી લઈને કે આ રોડ ખરાબ થઈ ગયો છે, આ અમારે ગટરનો પ્રશ્ન છે, અમારો સ્થાનિક પ્રશ્ન છે, અમારા ભાઈ ભાઈના બે ડખા થયા છે, આમ ફલાણી ફરિયાદ, તમે જાજો તમારે શું વર્તન કરશે આ સરકાર? તો હવે જેણે સંવિધાન બનાવ્યું છે અને એ વિસ્તારમાં આપણે જય ભીમ જોરથી બોલતા હોય, તો હવે આપણે એ તો આપણે ઓળખવું પડશે કે નહીં કે અમારો પ્રશ્ન છે, જવું ક્યાં અમારે? હવે આપણો સાધારણ પ્રશ્ન છે તો આપણે જવું ક્યાં? તો એનો એક જ મહત્વ હોય, આ જેટલા જેટલા લોકશાહીની દ્રષ્ટિ હોય ને, એટલે સમય આવે એટલે બધાય પોતપોતાના વાત લઈને આવતા હોય. ઘણી વખત તમે જોયું છે ભાજપવાળા આવ્યા હશે, કોંગ્રેસવાળા આવ્યા હશે, તો ભાજપવાળા આવશે એટલે તમને બધાને ખબર હશે મંડપ પાથરશે મોટી મોટી ગાડીઓ, તો એને રોડ રસ્તા નહીં દેખાતા હોય આ તમારા તૂટેલા હાવ બિસ્માર હાલતમાં.
તોય કોઈ દી કામ તમારું કર્યું? આ રીતની કોઈ અહીં બેઠેલા એક મને કહેજો કે લોકસભા બેસીને આવી કરી હોય, આમ આમ આપણા પરિવારની જેમ ચર્ચા એવું તો હોય તો કહેજો, હાથ ઊંચો કરો કોઈ લ્યો હોય તો. નહીં કરી હોય, ભલે હું પહેલી વખત આ વિસ્તારમાં આવ્યો, નહીં કરી હોય આવી. શું કામ? તાસીરમાં નથી ભાજપના. શું કામ? ભાજપ એક ઉદ્યોગપતિની સરકાર છે, એ સાધારણ મારીને તમારા કોઈની સરકાર નથી. જો આ સરકારમાં તમારા તમારા કામ કરવા હશે ને તો માત્ર આપણી સંગઠનના જોરે, માત્ર આપણે પાંચ છ ભેગા થઈને જાશું એમ નહીં સાંભળે આ લોકો. તમે એક જાઓ, અરજી આપશો, તમને એમ કે એક ભાઈ થઈ જાહે, કોઈ પાલિકાના સદસ્યને કહો થઈ જાહે, કોઈ અધિકારીને કહો કે ઘરે વહી જા નકર તને આમ કરી દો, આવું જ કરશે. આવું થતું હશે ને તમે બોલજો પાછા, આ પછી આ બધા બોલજો. તો જ્યારે જ્યારે આપણા પ્રશ્નો હોય ત્યારે એકત્રિત થઈ આ વિસ્તાર આટલો બધો, આટલા લોકો આજે આટલા ભેગા થયા, કાલ સવારે આપણા કોઈ પણ, હું એમ કહું ભાજપના એ લોકો આવશે જે જે સભા કરવા ગમે ચૂંટણી વખતે આવતા રહેશે, મને ખબર છે કદાચ પહેલી વખત આવ્યો તો ત્યારે એ બધાને રસ્તાને ખબર જ હોય છે બધાને, પણ છતાં આજ દિવસ સુધી કોઈ પ્રશ્ન ઉપાડ્યો તો કહેજો, ઉપાડ્યો છે કોઈ દી?
બાપા આવશે હવે.
તો પછી શું આપને હક નથી આપણા પેટા પ્રશ્નોમાં જે આ પ્રશ્નો હલ થાય, આપને સારું બે પૈસા કમાઈ, આપણે ક્યાંક સારું થાય, આપણો વિસ્તાર ડેવલપ થાય, આપણે આ ગંદકીમાંથી મુક્ત બનીએ, આપણે શું હક નથી? જો આપણે આંબેડકર સાહેબને પૂરેપૂરું સન્માનથી જય ભીમ તાકાતથી બોલતા હોય ને તો આપને આપણા સન્માનની ખબર હોવી જોઈએ. કારણ કે દેશની અંદર સંવિધાનને જો કોઈ મજબૂત પાયો આપ્યો હોય, નિર્માતા માનતા હોય આપણે, એ આપણા આંબેડકર સાહેબ, એને આપણે જો આમ જોરથી જય ભીમ બોલી શકતા હોય તો આપણા પ્રશ્નો હોય, કોઈ સાંભળતું ન હોય તો આપણે સમય આવે ને ત્યારે એને અવાજ માટે શું કરવું પડે ખબર છે તમને કોઈને? શું કરવું પડે? તમ તારે કોઈ ડરોમાં, કોઈ આપણે કઈ એવી કઈ ભાજપ જેવી કોઈ વસ્તુ નથી. આપણે પરિવારની જેમ સભા એક આપણે કેમ પ્રશ્નોને આપલે કરવા આવ્યા. આજ દિવસ સુધી કોઈ આવ્યું જ નહીં હોય, આ રાજનીતિની કોઈ પણ લોકો નહીં આવ્યા હોય, કોઈ નથી આવ્યું ને બાપા? બરોબર, મહાનગરપાલિકામાં કોઈ આવ્યું છે આજ દિવસ સુધી ભાજપ કોંગ્રેસમાંથી કોઈ પાલિકા એટલે કોઈ આવ્યું છે?
કોઈ નથી આવ્યું.
કાંઈ તમારો પ્રશ્ન હોય એ કોઈને સુખ દુઃખની ઘડા હોય, કોઈને તકલીફ થઈ હોય, કાંઈ કોઈને આવ્યો હોય તો કયો લ્યો,
વોટ માંગવા આવે, વોટ માંગવા, વોટ માંગવા આવે.
મત માંગવા આવે છે એવું કહીશ ભાઈ. તો હવે આપણે એક સમય હોય ને ત્યારે આપણે જાગવું પડે, પણ જાગશું કેમ? જવાબ નથી દેતા. એ જ વાત છે, આપણે જોરથી તાકાતથી જય ભીમ બોલીએ છીએ પણ આપણે જવાબ નથી આપતા, ત્યારે આપણે સંગઠિતતાની તાકાત બતાવવી પડશે. હવે તો તમે ત્રણ મહિના પહેલા જોયું મોરબીના જે પ્રશ્નો હતા, લોકો ભેગા થયા અને પંકજભાઈની આગેવાનીમાં અને આમ આદમી પાર્ટીની આગેવાનીમાં આપણે પ્રશ્નો હલ કરવા માટે મથ્યા તો પાલિકા જાગી જાગી તો ખરી, મીણા કામ કરવા, મીણા કામ કરવા, વાંથી ભાજપવાળા આવ્યા એ મીણા ફોટા પડવા. તો આ સિસ્ટમ છે એ લોકોને સમજાય કેમ?
જેનું સાંભળે છે ને એને ભેગા રાખીને તમે કરશો ને તો બધું સાંભળશે. તમે એકલા જાઓ તમને દબાવશે, તમે એકલા જાઓ તમને દબાવે, તમારું સાંભળે નહીં. તો હવે આપણે પણ છે ને ભેગા થઈને સંગઠિત થઈને જે જે જો પંકજભાઈ હમણાં થોડી જ વારમાં આપણી વચ્ચે આવે છે, તમારા જે તે પ્રશ્નો હોય એને રજૂ કરજો. પંકજભાઈની આગેવાનીમાં આપણે આ વિસ્તારના પ્રશ્નો રજૂ કરશું. રજૂ ન થાય ને તો પછી પંકજભાઈને કહેજો અને આપણે આગળ શું કરવું પડે એ બધું પંકજભાઈ કહેશે. એટલે મેન વસ્તુ એક જ છે કે આપણા પ્રશ્નો હોય ને, જેમ આપણા પેટને ભૂખ લાગે ને એમ આપણે મહેનત કરવા જવું પડે ને, એમ આપણે આપણા પ્રશ્નો હોય ને તો બહાર આવવું પડે. આ સભા હતી એટલે મીઠા બાપાએ કીધું છે કે આ બધાને જે લગભગ બધાય માણસો નથી આવ્યા, કોક કોક નું આવ્યું હોય, કોક કોકને બીક હોય, આ બધું હોય, પણ આપણા પ્રશ્નો હોય ને હલ કરવા હોય ને તો બહાર આવવું પડે, ભેગું થવું પડે. આપણે એવું નથી કહેતા કોઈને ભાઈ મારી લ્યો, ફલાણું કરું, હાથ ઉપાડી લ્યો, પણ જ્યારે જ્યારે કોઈ મુદ્દાની વાત લઈને આવ્યું હોય તેને સાંભળવા પડે, એ શું કહેવા માગે છે એને સત્કાર કરવા પડે, એની ભેગું રહેવું પડે. આવું જ્યારે આપણે ભેગા થઈને વિચારશું ને, કહેવાય ને હવે છે ને બળનો સમય નથી, હવે આમ તમે મનથી એક યુક્તિથી હાલશો ને તો તમારી જીત થાય. પહેલા એક સમય હતો, આપણે વચ્ચે પંકજભાઈ રાણસરી આવી ગયા છે, જે મોરબીના કોઈ પણ પ્રશ્નમાં તમે જોશો પંકજભાઈની આગેવાની જ્યારે જ્યારે લેવાની છે ત્યારે ત્યારે એ કામની અંદર પ્રોગ્રેસ કઈ રીતની થઈ છે ફટાફટ આપણે સૌને ખબર છે. કદાચ સોશિયલ મીડિયાના માધ્યમથી આસપાસના તમારા ચર્ચાના વિષયથી બધાને ખબર હશે કે પંકજ રાણસરિયા કોણ છે, આ નામથી હવે કોઈ અજાણ નથી. એટલે હવે આપણે આ વિસ્તારના આપણે ભાજપવાળાની જેમ કોઈ પણ સમાજ સમાજ નહીં કે હારા હારા મારા મારા નહીં કે એના પાલિકાના પ્રમુખ હોય કે કોઈ ટેકેદાર હોય મતદાન માટે સેટિંગ થયું હોય બધું એ નહીં. હવે આપણે શું કરવાનું છે, આપણે ભેગા થઈને આપણી સંગઠનની તાકાત બતાવવાની છે કે જ્યારે જ્યારે સમય આવે ત્યારે એ લોકોને ખૂબ પ્રશ્ન રજૂઆત થાય, કઈ પાલિકા ક્યાં થાય, એ તમામ વસ્તુ આપણે એકલા જ નહીં પતે. મુઠ્ઠી બંધ હશે ને તો આપણે આપણી જીત થશે. આ વાતની સાથે હું મારી વાતને પૂરી કરું છું. છેલ્લે છેલ્લે આપણે એમ થાય કે જો મારી વાતને ઠેઠ લગીને ભૂગી હોય ને તો તાકાતથી આપણે જય ભીમનો નારો બોલાવી દઈએ. બોલાવો છે ને? હાલો, તાકાતથી હો, જય ભીમ. હવે સાચું, હવે મને એમ થયું કે ના, લોકોએ સાંભળ્યો મને. આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત.